દુનિયામાં શું થઈ રહ્યું છે? પાકિસ્તાનમાં આસિમ મુનીર, એમને ફિલ્ડ માર્શલ બનાવ્યા છે. બાંગ્લાદેશમાં સ્ટાર લિંકની શરૂઆત થઈ ગઈ છે, એલન મસ્કનો પ્રોજેક્ટ છે. અને આજુબાજુના દેશોને, પાકિસ્તાન હોય કે બાંગ્લાદેશ, અમેરિકાના ચાર હાથ છે એના પર. એટલે બાંગ્લાદેશમાં પણ એવું કહેવાયું કે શેખ હસીનાની સરકાર પલટાવવા પાછળ પણ ખૂબ મહત્વનું યોગદાન રહ્યું છે સીઆઈએનું. અને શરૂઆતના સંઘર્ષોમાં એ વખતે ડેમોક્રેટિક સરકાર હતી યુએસએમાં અને એના પછી રિપબ્લિકન્સ આવ્યા, તો રિપબ્લિકન્સે એવા આરોપ પણ લગાવ્યા, પણ એના પછી એ મદદ તો બાંગ્લાદેશની જ કરી રહ્યા છે. એટલે સરકાર પલટાવી અને અરાજક તત્વોના હાથમાં સરકાર આવી ગઈ એને એ ન્યાય માની રહ્યા છે. એવું કહી રહ્યા છે કે શેખ મુજીબુર રહેમાનના પૂતળા પર પેશાબ કરતા માણસો એ યુવા આંદોલનકારીઓ અને ક્રાંતિકારીઓ છે અને એ નાતે એમને સ્ટારલિંક જેવા નેટવર્કનું પણ સહાય કે મદદ મળવી જોઈએ. એ મદદ કે ના મદદમાં માનતા જ નથી. ટ્રમ્પ મીન્સ બિઝનેસ, વેપાર સાથે, ધંધા સાથે મતલબ છે. એલન મસ્ક પણ વેપારી છે અને વેપારીઓ જ્યારે શાસન કરતા હોય અને દુનિયાની સર્વોચ્ચ સત્તા પર શાસન કરતા હોય ત્યારે ન્યાય અન્યાયની વાતો વ્યર્થ થઈ જાય છે. એ ગઈકાલે જેને ખૂબ ગાળો આપતા હતા એ માણસને, એ આતંકવાદી જેને આતંકવાદી ડિક્લેર કર્યો હતો, યુનાઇટેડ સ્ટેટ્સના પ્રેસિડેન્ટ કતારમાં એને બાજુ પર રાખીને એના વખાણ કરી રહ્યા હતા. દુનિયા ગમે ત્યારે પલટાઈ જાય છે, તમે કેટલા શક્તિશાળી બની શકો છો એના પર આધાર છે. જો તમે શક્તિશાળી છો તો ટ્રમ્પ અને અમેરિકાની સરકારે જેને આતંકવાદી કહ્યો હતો એના એ ભરપેટ વખાણ પણ કરી શકે છે. એમને વેપાર સાથે, એમને તમારા પોટેન્શિયલ સાથે, એમને તમારી શક્તિ સાથે મતલબ છે. પણ ટ્રમ્પ ક્યાં શક્તિશાળી સાબિત નથી થયા. ભારત પાકિસ્તાનના યુદ્ધમાં તો એમણે સીઝ ફાયરનું એલાન કરી દીધું અને પછી તરત ભારતે આવીને પાંચમી મિનિટે કહી પણ દીધું કે હા, ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે સાચું છે, આપણે સીઝ ફાયરનું એલાન કરીએ છીએ, મતલબ આપણે હવે શાંતિનું એલાન ટૂંકમાં કરીએ છીએ અને અમે તો પહેલેથી શાંતિના પક્ષમાં હતા અને આપણે તો યુદ્ધ ચાલી જ નહોતું રહ્યું ને એવું નક્કી કર્યું છે કે આપણે આ વાત અહીંયા પતાવીએ છીએ. ડોનાલ્ડ ટ્રમ્પ વારંવાર ખુલીને મધ્યસ્થીની વાતો કરે છે. એ વારંવાર અનેક ઇન્ટરવ્યૂઝમાં, હજી 2 દિવસ પહેલા એમણે જે છેલ્લો ઇન્ટરવ્યૂ આપ્યો એમાં પણ એમણે એવું કહ્યું છે કે મેં ન્યુક્લિયર વોર રોકાવી છે, પાકિસ્તાનીઓ બહુ જ ક્રિએટિવ છે અને સરસ વસ્તુઓ બનાવે છે અને એ મારા મિત્ર છે, આ પણ મારા મિત્ર છે અને એમને પણ મેં ટ્રેડની ડીલ આપી છે. આ પ્રકારની વાતો એ હજુ પણ કરી રહ્યા છે. પણ એ શક્તિશાળી ત્યાં સાબિત નથી થતા જ્યાં રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન હોય છે. 2 કલાકની મેં વાતચીત કરી છે અને યુક્રેન અને રશિયા સીઝ ફાયરની ઘોષણા કરશે એવી ટ્વીટ યુએસએના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ કરે છે. બીજા દિવસે થોડા જ કલાકો પછી રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સામે આવે છે અને કહે છે કે એમ સીઝ ફાયર નહીં થાય. એ ના પાડી દે છે, સ્પષ્ટ રીતે ના પાડે છે. યુક્રેન અને રશિયાના સીઝ ફાયર ન થવાના અને એ બંને વચ્ચેનો પ્રશ્ન એટલી સરળતાથી સોલ્વ ન થઈ જવાના બહુ જ બધા કારણો છે. રશિયામાં તિરંગા યાત્રા નથી નીકળવાની. રશિયામાં કે પછી યુક્રેનમાં લોકો અમે આ ઓપરેશન કર્યું અને અમે આ લોકોને આગળ કર્યા એ ઓપરેશનની મહત્તા સમજાવવા માટે અને એનાથી અમે બહુ જ મહાન સાબિત થયા અથવા અમે જીતી ગયા અને એટલે અમારે ફિલ્ડ માર્શલનું અમે નામ આપી દઈશું કે પછી આ બાજુ અમે યાત્રાઓ કાઢીને સોશિયલ મીડિયા પર નેરેટિવનું યુદ્ધ જીતીને જીતી લઈશું યુદ્ધ એવું માનીને જે લોકો ચાલી રહ્યા છે એ લોકો રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનનો ટ્રમ્પને આપેલો જવાબ, કે પછી યુક્રેનના ઝેલેન્સ્કીએ જે રીતે ઓવલ ઓફિસમાં બેસીને વાત કરી હતી ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ અને ડોનાલ્ડ ટ્રમ્પ સાથે, એ ભૂલી રહ્યા છે. દુનિયા એને જ ડરાવે છે જે સતત ડરી જાય છે. દુનિયા માત્ર એની આગળ જ પોતાનો દમ સાબિત કરે છે જે કોમ્પ્રોમાઇઝ કરવા માટે તૈયાર ઊભું હોય છે. અને આપણા પર, આપણી રાજનીતિ પાસે મોટે ભાગે એ વાતનો જવાબ નથી હોતો કે આપણે જ્યારે એવું કહીએ છીએ કે દેશ પહેલાં છે, તો દેશ કયા સંજોગોમાં પહેલાં છે? જ્યારે આપણે શાંતિ સ્વીકારીએ છીએ ત્યારે, કે જ્યારે આપણે યુદ્ધ પસંદ કરીએ છીએ ત્યારે, કે જ્યારે આપણે યુદ્ધનો નેરેટિવ ચલાવીને શાંતિ સ્વીકારી લઈએ છીએ ત્યારે? મોરલ પર અસર પડતી હોય છે, દેશવાસીઓના ફરક પડતો હોય છે. એ તમે પોતાનીના ડીપીમાં ઓપરેશન સિંદૂરનું થંબનેલ લગાવી દેશો અથવા પોતાનું પ્રોફાઇલ પિક્ચર બદલી દેશો, એનાથી એ સાંત્વના નથી મળતી. સેનાના જવાનોને પૂછો, એ ક્યારેય યુદ્ધ નથી ઈચ્છતા, પણ યુદ્ધ શરૂ થઈ જાય એના પછી એ કોમ્પ્રોમાઇઝ નથી ઈચ્છતા. યુદ્ધ એકવાર શરૂ થઈ જાય એના પછી એમને પરિણામ વગર શાંતિ સ્વીકાર નથી હોતી. કેમ કે એ પ્રશ્ન થાય છે કે જો આ જ કરવું હતું તો શું કામ અમને સતત લડાવ્યા? અને ભારતમાં તો વર્ષોથી સતત પ્રશ્ન થતો આવ્યો છે, કાં તો યુદ્ધ થવું જ ન જોઈએ અને કાં તો થાય છે તો એના પરિણામ સુધી પહોંચવાની તૈયારી હોવી જોઈએ. આપણે છેક સુધી ઘણી બધી વાર પરિણામો સુધી પહોંચ્યા અને તોય આપણે માફ કર્યા છે. એટલે આપણે ઘણી બધી વાર માફ કરવાનો જે સ્વભાવ છે એનો કોઈ ચોક્કસ જવાબ નથી હોતો. ટ્રમ્પે જે કર્યું, રશિયાએ એ વાતનો સ્વીકાર નથી કર્યો, પણ ભારત ટ્રમ્પને કઈ રીતે લઈ રહ્યું છે? એટલે ટ્રમ્પ કહી રહ્યા છે કે હું રેમિટન્સ ટેક્સ લગાડીશ 5%, તમે જો ભારતમાંથી, અમેરિકાથી ભારતમાં પૈસા મોકલશો તો એનો 5% હું ટેક્સ લગાડીશ. અહીંયાથી આપણે જે કેરી એક્સપોર્ટ કરીએ છીએ એના બહુ મોટા શિપમેન્ટ છે એ ડોનાલ્ડ ટ્રમ્પે અટકાવી દીધા છે. એટલે ત્યાંથી અહીંયા પૈસો ન આવે ને તમારી કેરીઓ અમે ન ખાઈએ, એ પ્રકારનું સિમ્બોલિક સ્ટેટમેન્ટ ત્યાંની પોલિસી પ્રમાણે સ્વાભાવિક રીતે ત્યાંની નીતિ છે અમેરિકા ફર્સ્ટ. અને જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ કહે છે કે અમેરિકા ફર્સ્ટ, તો પછી ભારત એના માટે મહત્વનું ન જ હોઈ શકે, બહુ સ્વાભાવિક છે. એ માત્ર પોતાનો ફાયદો ને પોતાનો સ્વાર્થ જોવાના છે. અમેરિકા જ્યારે એવું કહે છે કે અમે બેસ્ટ છીએ, ત્યારે એ માને છે કે કોઈ ગુડ છે કે કાં તો કોઈ બેટર છે, કોઈની સરખામણી આસપાસ છે જ નહીં. બેસ્ટની વાત જ્યારે આવે ત્યારે કોઈ જ નથી. તમે ગુડ હોઈ શકો, તમે બેટર હોઈ શકો, તમે વર્સ્ટ હોઈ શકો. બધા જ દેશ જ્યારે પોતાને બેસ્ટ માનવાની સ્પર્ધામાં આવે ત્યારે ભૂલી જવું જોઈએ કે કોઈ આપણો દોસ્ત હોતું જ નથી. સ્પર્ધા જો બેસ્ટ બનવાની છે તો પછી કોઈ કેવી રીતે દોસ્ત થશે? પણ છતાંય ભારતના જે ડબલ સ્ટાન્ડર્ડ અથવા જે સ્થિતિ છે, ઇકોનોમિક ટાઈમ્સનો અહેવાલ છે, 2 દિવસ પહેલાનો છે, રિપોર્ટ પણ બહુ જ મહત્વનો છે. ગુરુગ્રામમાં એક સ્કીમ બની, 51 માળના બે બિલ્ડિંગ છે, એમાં 298 ફ્લેટ છે, 15 કરોડ એક ફ્લેટની કિંમત છે. એમાં સરસ મજાના પેન્ટહાઉસ પણ બનેલા છે. પેન્ટહાઉસ છે બે, એમાં એક પેન્ટહાઉસની કિંમત 125 કરોડ રૂપિયાની છે અને એ સ્કીમનું નામ ટ્રમ્પ ટાવર છે. એ ટ્રમ્પ ટાવર લોન્ચ થતાની સાથે એક દિવસમાં 3250 કરોડ રૂપિયામાં વેચાઈ ગયો. ફ્લેટ વેચાઈ ગયા, 125 કરોડનો પેન્ટહાઉસ પણ વેચાઈ ગયું. ઇકોનોમિક ટાઈમ્સનો આ રિપોર્ટ જ્યારે હું જોઈ રહી હતી ત્યારે વિચાર એ આવ્યો કે વ્હાઇટ સ્કીન માટેનું આપણું અફેક્શન છે એ ક્યારેય દૂર થયું જ નથી. આપણને ટ્રમ્પ ટાવરમાં જવાની બહુ જ મજા આવે ને કદાચ જો ટ્રમ્પ ટાવરમાં પહોંચીએ તો જ આપણને કોઈક પ્રકારની ખાસ પ્રકારની સિદ્ધિઓ છે એ હાંસલ કરી એ રીતે જોવાય છે. ગુરુગ્રામમાં રિયલ એસ્ટેટના ગ્રોથની જેમ પણ એ સ્ટોરીને તમે જોઈ શકો છો. પણ અમદાવાદમાં જે લોકો રિયલ એસ્ટેટમાં કામ કરે છે એ લોકોને ખબર છે કે ફ્લેટ વેચાઈ જાય છે, બાર્ટરમાં જાય છે, પણ રહેવાવાળાની પાસે જગ્યા નથી. એટલે જેને ખરેખર ઘરની જરૂર છે એની પાસે ઘર નથી, સરળતાથી મળી નથી શકતું. અને જે લોકો સતત ફ્લેટ લઈ રહ્યા છે એ ખાલી રાખી રહ્યા છે, ત્યાં ના રેન્ટલ ઇન્કમ એટલી મળી રહી છે, લીધા પછી એટલું રિટર્ન પણ નથી મળી રહ્યું. એટલે જે બૂમ દેખાઈ રહી છે એ બૂમ ક્યાં જઈને રોકાશે એનો રિયલ એસ્ટેટ સાથે કોઈ જવાબ નથી. ડોનાલ્ડ ટ્રમ્પની વાતનો જવાબ એ છે કે આપણને સફેદ ચામડીના લોકો બહુ જ ગમતા હતા અને વેપારીઓ આપણને હંમેશા છેતરીને ગયા છે. ઈસ્ટ ઇન્ડિયા કંપની વેપાર કરવા માટે જ આવી હતી ને ભાગલા કરાવીને રાજ કરીને ગઈ અને આપણા દેશને આ હાલતમાં લાવી દીધો. આપણને ડોનાલ્ડ ટ્રમ્પ પણ બહુ જ ગમે છે અને ડોનાલ્ડ ટ્રમ્પ જીતે એના માટે આપણા દેશમાં હવન કરે એવા મહાન છીએ આપણે. અને પછી ડોનાલ્ડ ટ્રમ્પ આપણી કેરી અમેરિકા નથી જવા દેતા અને બાંગ્લાદેશમાં સ્ટારલિંકે શરૂ થાય છે ને પાકિસ્તાનમાં આસિમ મુનીરને સરસ મજાના સર્વોચ્ચ સન્માનો પણ મળે છે અને ટ્રમ્પ એમના વખાણ પણ કરે છે. વિદેશ નીતિ બહુ જ ગહન વિષય છે અને ડોક્ટર એસ જયશંકર એના ખાસ જાણકાર છે, પણ એમના દ્વારા થયેલી શબ્દની ચૂક એ બહુ બધા પ્રશ્નો કરી રહી છે. રાહુલ ગાંધીએ ફરી એકવાર ડોક્ટર એસ જયશંકર પર અને પાકિસ્તાનને પહેલેથી ઇન્ફોર્મ કરવાની વાત પર પ્રશ્ન કર્યા છે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.